ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતના લોક સાહિત્યના જાણીતા કલાકારોમાંથી એક રાજભા ગઢવીના ઘરે શોકનો માહોલ છવાઈ ગયો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે બુધવારે 29 જાન્યુઆરી રાજભા ગઢવીના માથેથી પિતાની છત્રછાયા છીનવાઈ ગઈ હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સાંજે 6 વાગ્યાની આસપાસ પિતાનું નિધન થતાં સમગ્ર ગઢવી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. લોક સાહિત્યકાર રાજભા ગઢવીના પિતા અલસુરભાઈ સામતભાઈ રાંટા ગઢવીનું બુધવારે 70 વર્ષની વયે અવસાન થયું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રાજભા ગઢવીએ પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી જણાવ્યું કે 29 જાન્યુઆરીની સાંજે 6 વાગ્યાની આસપાસ પિતાનું નિધન થયું છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે પ્રભુ તેમની દિવ્ય આત્માને શાંતિ આપે પ્રાર્થના. નોંધનીય છીએ કે છેલ્લા ઘણા સમયથી રાજભાના પિતા બીમાર હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.